અને હવે વાત વાયા કડી કલોલની. કડી કલોલનો પણ પોતાનો એક ઇતિહાસ રહ્યો છે. કડી બહુ જ મહત્વનું કેન્દ્ર રહ્યું છે. એસસી રિઝર્વ બેઠક હવે બની છે અને એટલે જ કડીમાં પણ ચૂંટણી થવાની છે, બાય ઇલેક્શન થવાનું છે. કડીના ધારાસભ્યનું કમનસીબ અચાનક મૃત્યુ થયું અને એના પછી એ બેઠક ખાલી પડી. એ બેઠક ખાલી પડ્યા પછી ત્યાંથી જે તસવીરો સામે આવી રહી છે, કડીના ધારાસભ્ય કરશન સોલંકી અને એક્સ ડેપ્યુટી સીએમ નીતિનભાઈ પટેલની વચ્ચે ખૂબ ગજગ્રાહ અને સંઘર્ષ રહેતો હતો. અને એ ધારાસભ્ય એવા હતા અને એવું કહેવાતું કેટલા ભોળા એ બસમાં ટ્રાવેલ કરતા અને એમને પત્રકારો એવું કે ચાર લાઈન કે નીતિન કાકા આવું બોલ્યા છે, તમારે આવું કહી દેવું જોઈએ, તો એ કંઈ પણ દેતા હતા. એ કડી માટે આ ચૂંટણી બહુ જ મહત્વની છે. કડી માટે કોંગ્રેસને બહુ આશાઓ છે કે અમારા એક ઉમેદવાર અહીંયાથી આગળ વધી શકે છે. ફોર્મ પાછું ખેંચવાનો સમય પૂરો ન થાય ત્યાં સુધી ભલે સ્પષ્ટ રીતે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનું ગઠબંધન નથી દેખાતું, પણ છતાંય એના પર એટલે નજર રહેશે, કેમ કે કડી જો જીતવું હોય કોંગ્રેસે અને વિસાવદર જીતવું હોય આમ આદમી પાર્ટીએ, તો બંનેને એકબીજાના સમર્થનની બહુ જરૂર છે. કડીમાં આમ આદમી પાર્ટીએ પોતાના ઉમેદવાર ઊભા કરી દીધા છે. કોંગ્રેસની આજે જ્યારે સભા હતી ત્યારે ગેનીબેન ઠાકોર, બળદેવજી ઠાકોર સહિતના નેતાઓએ ખૂબ આક્રમકતાથી પોતાની વાતો મૂકી છે. કોંગ્રેસની પાસે એ આક્રમક નેતાઓ આજે પણ છે કે જે બહુ વિપરીત દિશામાં પવન ચાલતો હોય ત્યારે પણ કોંગ્રેસમાં રહીને ભારતીય જનતા પાર્ટીના ધર્મના રાજકારણ સામે જાતિનું રાજકારણને એનો બહુ મોટો તોડ લાવીને ભારતીય જનતા પાર્ટીની જે પેલી એકતાવાળી કે બધાને સાથે લેવાની વાતને સાર્થક ન થવા દેતા એ પોતે એ રસ્તો કરી જાણે છે રાજનીતિના પ્રવાહોમાં કે જે એમને જીત સુધી લઈ જાય છે, કેમ કે અલ્ટિમેટલી જીત બહુ મેટર કરે છે. ત્યાંથી શું પ્રતિક્રિયાઓ સામે આવી, કરીએ એના પર નજર.
અને કડીનો કોઈ કમરબંધી એવું કહેતો હોય, કોંગ્રેસના કાર્યકરને દબાવવાની વાત કરતો હોય, તો એને મારી ખુલ્લી ચેલેન્જ છે કે તાકાત હોય તો અમારી સામે આવીને તું ચેલેન્જ ફેંક, એ ચેલેન્જ સ્વીકારવાની જવાબદારી અમારી છે. એટલે અમે તમને કહીએ છીએ કે ચિંતા કરતા નહીં. અહીં બોલાવી બે શબ્દ બોલવાની તક આપી એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર માની મારી વાત પૂરી કરું. જય ભારત, જય હિન્દ.
ચાલતા હોય એમાં ભ્રષ્ટાચારના ખાતાની વેચણી થાય, અને ખાતાની વેચણી એટલે કેવી? લોકોની સુખાકારી માટે નહીં, ખાતાની વેચણી નહીં, પણ આ ભ્રષ્ટાચાર કઈ રીતે કરવો અને લોકોને કઈ રીતે હેરાન કરવા એની પેરેલલ બોડીની રચના કરતું હોય તો ભારતીય જનતા પાર્ટી કરે છે. ત્યારે આપ સૌને મારી વિનંતી છે કે આ લોકો સામે લડવા માટે કરીને જે રીતે બળદેવજીએ કહ્યું એ પ્રમાણે હું પણ આપ સૌને વિનંતી કરું છું કે અમે ગાંધી અને સરદારની વિચારધારાવાળા લોકો છીએ, અમે અન્યાય સામે લડવાવાળા લોકો છીએ, પણ આ ચૂંટણીની અંદર ભારતીય જનતા પાર્ટી વહીવટી તંત્રનો ઉપયોગ કરીને કોઈ કોંગ્રેસના કાર્યકરને દબાવવાનો પ્રયત્ન કરશે તો એના માટે બળદેવજી હોય, ગેનીબેન ઠાકોર હોય, શક્તિસિંહ ગોહિલ હોય કે આ કોંગ્રેસનો કાર્યકર હોય, પણ એક પીછેહટ નહીં કરે. એ લોકો જે રીતે ચૂંટણી લડવા માંગતા હોય એ રીતે ચૂંટણી લડવાની અમારી પણ તૈયારી છે, અને એ રીતે અમારી તૈયારી છે. ત્યારે આપ સૌ ઓગણીસમી તારીખે કોંગ્રેસના ઉમેદવારને વોટ આપીને વિજય બનાવજો. અત્યારે ધોમ ધોમ ધકતા તાપમાં વિશેષ ના કહેતા, જ્યાં સુધી ચૂંટણી પતે ત્યાં સુધી જે પણ કોંગ્રેસ પાર્ટી અમને જવાબદારી સોંપશે એ ઓગણીસ તારીખ સુધી બૂથો ઉપર રહેવું પડે તો રહીને પણ આ ચૂંટણીનું મતદાન પત્યા પછી આ બધા આગેવાનો પોતપોતાના ઘરે જવાના છે અને પૂરી જવાબદારી નિભાવવાના છે. ત્યારે આપ સૌ કડીના મતદારો એ ઓગણીસમી તારીખે કોંગ્રેસના પંજાને વોટ આપી વિજય બનાવજો.
ક્યાં લોકશાહી છે? આ દેશના રાજમાં બધાને જીવવાનો અધિકાર સરખો છે અને કાયદો કાયદાનું કામ કરશે. જ્યારે કાયદો કાયદાનું કામ કરે છે ને, તો એ ભલભલા જેલના હરિયા પાછળ ઘણા બધા લોકો રહેલા છે, તમે વિચાર કરજો. કાયદો બધાના માટે સરખો છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીનો કોઈ આગેવાન કહેતો હોય કે અમે દાદાગીરી કરશું, તો અમે શું કરશું? અમે ઘરમાં બેસીને ખાલી તમારી પૂજા કરીશું? જેવો જવાબ સામેથી આવશે ને એવો જવાબ અહીંથી આવવાનો છે, એની ચિંતા તમે કરતા નહીં.